સવાલ 1. છોકરાઓ કરતી વખતે ગુફા ઉપર થપ્પડ કેમ મારે છે? જવાબ: જોશમાં લાવવા માટે. સવાલ 2. છોકરીઓને કેવો પોપટ વધારે ગમે છે? જવાબ: લાંબો અને મોટો. સવાલ 3. કેવી છોકરીઓ પાછળ કરવા દેતી નથી? જવાબ: વધારે કરવું ના ગમતું હોય તેવી. સવાલ 4. સુહાગરાતના દિવસે કેટલી વખત કરવું જોઈએ? જવાબ: છોકરી ના નો પાડે ત્યાર સુધી. સવાલ 5. વધારે કરાવવાળી છોકરીઓ કઈ રીતે ઓળખવી? જવાબ: પગ પહોળા કરીને ચાલતી. સવાલ 6. કેવી રીતે કરવાથી છોકરી રડવા લાગે છે? જવાબ: જોરથી ધક્કો મારવાથી.